નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 6 ગણિત ચેપ્ટર નંબર 1 સંખ્યા પરિચય જેની શરૂઆત કરેલી હતી, જેમાં આગળના ભાગમાં આપણે થિયરી, સ્વાધ્યાય 1.1 અને ઉદાહરણ 1થી 4ની ચર્ચા કરી. જો એ ન જોયું હોય તો નીચે લિંક આપેલી છે, તો પહેલાં એ વિડીયો જોઈ લેવા, પછી આજનો વિડીયો જુઓ. હવે આપણે શરૂઆત કરીશું સ્વાધ્યાય 1.2. ચલો જોઈએ એમાં દાખલા નંબર 1. શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલ ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલ ટિકિટોની કુલ સંખ્યા શોધો. એક સ્કૂલમાં પુસ્તક પ્રદર્શન યોજવામાં આવેલું હતું, એમાં અલગ અલગ 4 દિવસે જે ટિકિટો વેચાણી એની સંખ્યા આપેલી છે, તો કુલ કેટલી ટિકિટો વેચાણી એ શોધવાનું છે. તો આ બધાનું શું કરવાનું? કુલ એટલે સરવાળો કરીશું. તો ચલો, પ્રથમ દિવસે વેચવામાં આવેલ ટિકિટની સંખ્યા કેટલી આવશે? 1094. પ્રથમ દિવસની ટિકિટ 1094. એ રીતના બીજા દિવસની વેચવામાં આવેલી ટિકિટ બરાબર 1812. ત્રીજા દિવસે વેચાયેલી ટિકિટ બરાબર 2050. ચોથા દિવસે વેચાયેલી ટિકિટ બરાબર 2751. તો આ બધાનો આપણે કરીશું સરવાળો, એટલે શું મળશે? કુલ 4 દિવસની વેચાયેલી ટિકિટની સંખ્યા મળશે. તો ચલો, 1094 પ્લસ 1812 પ્લસ 2050 પ્લસ 2751. 4 5 6 અને 1 7, 5 ને 5 10, 10 વત્તા 10 એટલે 20, વધી આવશે 2, 8 વત્તા 2 10 ને 7 17, વધી 1, 2 ને 2 4, 5 6 અને 7. તો આપણો જવાબ આવશે 7707. એટલે કુલ 4 દિવસ મળીને કુલ 7707 ટિકિટ વેચાણી હશે. તો અહીં આગળ લખીએ, કુલ 7707 ટિકિટ વેચાણી હશે.
ચલો, એના પછી જોઈએ દાખલા નંબર 2. શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેને ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજી કેટલા રનની જરૂર પડશે? એટલે શેખર એક પ્રખ્યાત ક્રિકેટર છે, તેને 10,000 રન પૂરા કરવા છે અને એને બનાવેલા રન કેટલા છે? 6980. તો હજુ એને કેટલા રન બનાવવા પડશે જેથી એને કુલ રન એ 10,000 થશે? તો એ આગળ લખીએ, શેખરના કુલ રન બરાબર કેટલા આવશે? 6980. શેખરના બનાવવાના રન બરાબર 10,000. તો શું કરીશું? જે એને રન બનાવવાના છે એટલે કે 10,000, એમાંથી એને બનાવેલા રન 6980 બાદ કરીશું એટલે ખબર પડશે કે હજુ તેને કેટલા રન બનાવવાની જરૂર છે. તો 10,000 માઇનસ 6980. હવે જો ઉપર 5 અંક અને નીચે 4 અંક, તો લખવાની શરૂઆત ક્યાંથી કરવાની? એકમના અંક નીચે એકમનો અંક લખવો, એ રીતના સંખ્યા લખવી. ચલો, 0માંથી 0 જાય એટલે 0. અહીંયા આગળ 0માંથી 8 જાય એટલે 8 નહીં આવું, પણ 10 કો લેવો પડશે, એટલે ઉપર આવશે 10. વચ્ચેની 0 હોય તો આવશે 9 અને સંખ્યા આવે એના ઉપર આવશે 1 ઓછો એટલે 0. ચલો, 10માંથી 8 જાય એટલે 2, 9માંથી 9 જાય એટલે 0, 9માંથી 6 જાય એટલે 3, આગળ આવશે 0. તો 3020. શેખરની 10,000 રન પૂરા કરવા માટે હજુ 3020 રનની જરૂર પડશે. તો એ આગળ લખીએ, શેખરને 10,000 રન પૂરા કરવા 3020 રનની જરૂર પડશે. પહેલાં શું કરવાનું? એને કુલ કેટલા રન બનાવવાના છે? તો કુલ એને 10,000 રન બનાવવાના છે. એને બનાવેલા રન કેટલા અત્યાર સુધી? 6980. તો કુલ 10,000માંથી 6980 રન આપણે બાદ કરી દઈશું. કેમ બાદ? એટલા રન એને બનાવી દીધા છે. તો બાકી કેટલા વધશે? 3020. એ 3020 રન હજુ એને બનાવવાના બાકી છે. તો આ રીતના બાદ બાકી કરીશું. હવે જોઈએ આગળ દાખલા નંબર 3. ચલો જોઈએ આગળ દાખલા નંબર 3. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો એ આગળ ચૂંટણી જીતેલી હતી એમને 5,77,500 મત મેળવ્યા. જેમને ચૂંટણી હારેલી હતી એમને 3,48,700 મત મેળવ્યા. તો ચૂંટણી જીતેલ ઉમેદવારે કેટલા મતથી ચૂંટણી જીતી? તો ચલો એ લખીએ, સફળ ઉમેદવારે મળેલ મત બરાબર 5,77,500. પછી એમના નજીકના પ્રતિસ્પર્ધીને કેટલા મત મળ્યા? તો 3,48,700. પ્રતિસ્પર્ધીને મળેલ મત બરાબર 3,48,700. તો હવે આપણે શોધવાનું શું? તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો ચલો બંનેની કરીશું બાદબાકી. એટલા મતથી સફળ ઉમેદવારે ચૂંટણી જીતી હશે. તો 5,77,500 માઇનસ 3,48,700. ચલો બાદબાકી કઈ રીતના કરીશું? 0માંથી 0 જાય એટલે 0, 0માંથી 0 જાય એટલે આવશે 0. અહીં આગળ 5, એમાંથી 7 બાદ થશે નહીં તો દસકો લઈશું. તો 5 ઉપર 10 ઉમેરાય એટલે 15, બાજુમાં 7 ઉપર 1 ઓછો થાય એટલે 6, 15માંથી 7 જાય એટલે 8, બાજુમાં 6માંથી 8 જશે નહીં એટલે શું કરવા? દસકો લઈશું. 6 ઉપર 16, 7 ઉપર 6, 16માંથી 8 જોઈએ એટલે 8, 6માંથી 4 જોઈએ એટલે 2, અને આગળ 5માંથી 3 જોઈએ એટલે પણ કેટલા આવશે? 2. તો કેટલા મત આવશે? 2,28,800. તો સફળ ઉમેદવારે 2,28,800 મતથી ચૂંટણી જીતી હોય. તો એ આગળ લખી દઈએ, સફળ ઉમેદવારે 2,28,800 મતથી ચૂંટણી જીતી હશે. અહીંયા આગળ જુઓ, સફળ ઉમેદવારને કેટલા મત મળેલા હતા? 5,77,500. જ્યારે નજીકના પ્રતિસ્પર્ધીને તો 3,48,700. તો બંનેની બાદબાકી કરીશું તો 2,28,800 મત મળશે, કે જે મતથી સફળ ઉમેદવાર ચૂંટણી જીતેલો હતો. ચલો દાખલા નંબર 4. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા. બે અઠવાડિયા મળીને કુલ કેટલું વેચાણ થયું? અહીંયા આગળ અલગ અલગ ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલાં કયો પ્રશ્ન આવશે? બે અઠવાડિયા મળીને કુલ કેટલું વેચાણ થયું? તો પહેલાં લખીએ, પ્રથમ સપ્તાહમાં વેચેલ પુસ્તકો બરાબર 2,85,891. બીજા સપ્તાહમાં વેચેલ પુસ્તકો બરાબર 4,00,768, અહીંયા આગળ આવશે રૂપિયા. આટલા રૂપિયાના પુસ્તકો વેચેલા છે. તો પ્રશ્ન 1, 2 અઠવાડિયા મળીને કુલ કેટલું વેચાણ થયું? તો પ્રશ્ન 1નો જવાબ લખીએ. 2 અઠવાડિયા મળીને થયેલું વેચાણ બરાબર 2,85,891 પ્લસ 4,00,768. ચલો, આ બંનેનો કરીશું સરવાળો. 8 વત્તા 1 એટલે 9, 9 વત્તા 1 10 ને 5 15, વધી આવશે 1, 7 ને 1 8 ને 8 16નો છગડો, વધી આવશે 1, 5 ને 1 6, 8, 4 ને 2 6. તો કુલ વેચાણ કેટલું થશે? 6,86,659. તો અહીં આગળ લખીએ, 2 અઠવાડિયા મળીને 6,86,659 રૂપિયાનું વેચાણ થયું હશે. ચલો, એક પ્રશ્ન. હવે બીજો પ્રશ્ન, 2 અઠવાડિયા મળીને કુલ કેટલું વેચાણ થયું? તો કેટલું આવશે? 6,86,659 રૂપિયાનું વેચાણ થયું. કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું? તો જો, પ્રથમ સપ્તાહમાં કેટલું હતું? 2,85,891 અને બીજા સપ્તાહમાં વેચેલ પુસ્તકો 4,00,768. તો કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું? તો બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું. કેટલું? 4,00,768. તો ચલો લખીએ, બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું. આ થશે આપણે બીજા પ્રશ્નનો જવાબ. કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું? તો બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું. હવે આગળ, અને કેટલું વધારે હતું? એટલે બીજા સપ્તાહમાં જે વેચાણ વધારે હતું એ કેટલું વધારે હતું? પ્રથમ સપ્તાહ કરતાં બીજા સપ્તાહમાં કેટલું વધારે હતું? તો પ્રથમ સપ્તાહમાંથી આપણે બીજા સપ્તાહનું બાદ કરીશું. ચલો, બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું કેટલું? તો અહીં આગળ લખીએ આપણે, બીજા સપ્તાહમાં એટલે કે બીજા અઠવાડિયામાં થયેલું વેચાણ બરાબર 4,00,768. આ બીજા સપ્તાહનું વેચાણ, એમાંથી શું કરવાના? આપણે પ્રથમ સપ્તાહનું બાદ કરીશું. તો પ્રથમ સપ્તાહમાં થયેલું વેચાણ બરાબર 2,85,891, 2,85,891. આ બંનેની બાદબાકી કરીશું. એટલું વેચાણ એ બીજા સપ્તાહમાં વધારે થયેલું હશે. તો 8માંથી 1 જાય એટલે 7, બાજુમાં 6માંથી 9 જશે નહીં એટલે 16, બાજુમાં 7 ઉપર 6. ચલો 16માંથી 9 જાય એટલે 9 પછી 1 10 અને 6 એટલે 7. બાજુમાં બાદબાકી થશે નહીં તો 10 લઈશું. તો અહીં આગળ આવશે 16, વચ્ચે બે 0 હોય તેના ઉપર આવશે 9 9 અને આગળ આવશે 4 ઉપર 3. ચલો 16માંથી 8 જોઈએ એટલે 8, અહીં આગળ 9માંથી 5 જોઈએ તો 4, 9માંથી 8 જાય એટલે 1, 3માંથી 2 જોઈએ એટલે 1. તો 1,14,877 રૂપિયાનું વેચાણ એ બીજા સપ્તાહમાં વધારે થયું હશે. તો અહીં આગળ લખીએ 1,14,877 રૂપિયાનું વેચાણ બીજા સપ્તાહમાં વધુ થયું હશે. ફરીથી જોઈએ આપણે આ દાખલો. પહેલાં પ્રથમ સપ્તાહમાં થયેલું વેચાણ 2,85,891 રૂપિયા, બીજા સપ્તાહમાં થયેલ વેચાણ 4,00,768 રૂપિયા. તો કુલ વેચાણ કેટલું બે અઠવાડિયાનું? તો બંનેનો સરવાળો એટલે 6,86,659 રૂપિયા. હવે બીજો પ્રશ્ન, કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું? તો બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું. કેટલું વધારે હતું? તો બીજા સપ્તાહનું વેચાણ 4,00,768, એમાંથી પ્રથમ સપ્તાહનું વેચાણ એટલે 2,85,891 બાદ કરીશું એટલે 1,14,877 રૂપિયાનું વેચાણ એ બીજા અઠવાડિયામાં વધારે હતું. તો અહીં આગળ આપણે દાખલા નંબર 1થી 4ની ચર્ચા કરી. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.